Hello everyone, welcome to Cooking House YouTube channel. તો કેરીની સિઝનમાં કેરીનો રસ તો ઘરમાં બધાને ભાવતો જ હોય છે, પરંતુ કેરીનો રસ કાઢવામાં ખૂબ જ સારી એવી ઝંઝટ થતી હોય છે અને એમાં પણ જ્યારે આપણે રસ બનાવીએ ત્યારે તેમાં ખાંડ અને પાણી પણ ઉમેરવું પડતું હોય છે. તો આજે હું તમારી જોડે એકદમ અલગ રીત શેર કરીશ, જેમાં તમારે ખાંડ કે પાણી ઉમેરવાની કોઈ જ જરૂર નથી અને તેની સાથે જ આ રસ બનાવવામાં આપણે કેરીની છાલ પણ નથી કાઢવાની, જે ખૂબ જ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ થતી હોય છે. અને આજે આપણે બ્લેન્ડર કે મિક્સરનો પણ ઉપયોગ નહીં કરીએ, એકદમ નવી રીત છે, તો તમે પણ એન્ડ સુધી જરૂરથી જોજો. અને આ રીતે કાઢેલો કેરીનો રસ પીશો એટલે તમારા શરીરને પણ એટલા ફાયદા થશે કે આ વિડીયો જોયા પછી તમે આ રીતે જ ફોલો કરશો. રેસીપી જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. કેરીનો રસ બનાવવા માટે આપણે અહીંયા ચાર નંગ જેટલી પાકી કેરી લઈશું. આ રીતેની જે એકદમ સરસ રીતે પાકેલી કેરી હોય તેનો જ ઉપયોગ કરવો. ત્યારબાદ આ બાઉલમાં આપણે એકથી બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કેરીને એક કલાક સુધી પાણીમાં રહેવા દઈશું, જેથી કરી અને કેરી પકાવતા સમયે કોઈ પણ દવાનો કે ઉપયોગ થયેલો હોય તો તે કેરી એકદમ સરસ રીતે ક્લીન થઈ જશે. એક કલાક થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે કેરીને એક પ્લેટમાં કાઢી લઈશું. કેરીને પલાળવાની પ્રોસેસ ખૂબ જ જરૂરી હોય છે, તો તે જરૂરથી કરવી. ત્યારબાદ હવે ચપ્પુની મદદથી આ રીતે આપણે કેરીનો ઉપરનો ભાગ અલગ કરી અને આ રીતે ચીર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતેની ખૂબ જ પાકેલી અને મીઠી કેરી હોય તેનો ઉપયોગ કરીશું. અને હવે આ જ રીતે આપણે ચારેય કેરીની ચીર કરી અને અલગ કરી લઈશું અને ગોટલાનો ભાગ અલગ પ્લેટમાં રાખીશું. તો તમે જોઈ શકો છો બધી જ કેરી હવે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતેનું એક બાઉલ લઈ અને તમે જોઈ શકો છો આ રીતેની કોઈ પણ એક સ્ટીલની સૂપ ગાળવાની જે ચાળણી હોય આપણે તેનો ઉપયોગ કરીશું. અને આ રીતે એક એક ચીર હાથમાં લઈ અને આ રીતે આપણે તેમાં ઘસવાની છે, જેથી કરી અને કેરીમાં રહેલો બધો જ પલ્પ બાઉલમાં આવી જશે. તમે જોઈ શકો છો આ પ્રોસેસ કરવી ખૂબ જ ઇઝી છે અને ફાસ્ટ પણ છે. તેની સાથે જ કેરીનો બધો જ પલ્પ બાઉલમાં આવી ગયો છે. આ રીતે કાઢેલો રસ એકદમ સરસ એવો મીઠો લાગે છે અને તમારે પાણી કે ખાંડ એડ કરવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. અને કેરી પણ તમે જોઈ શકો છો છાલ એકદમ ગ્રીન દેખાઈ રહી છે, એટલે બધો જ પલ્પ આસાનીથી બાઉલમાં આવી જશે.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો જેવો આપણે જ્યુસર, મિક્સર કે બ્લેન્ડરમાં બનાવતા હોઈએ છીએ એવો જ રસ બન્યો છે. તો આ રસ કાઢવાની પહેલી રીત છે. હવે હું તમારી જોડે બીજી અને પહેલી રીત કરતાં પણ આસાન રીત બતાવીશ, જેમાં આપણે આ રીતેની ખમણીનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે ખમણી લઈ અને આપણે કેરીની ચીર લેવાની છે અને રેગ્યુલર જેવી રીતે આપણે કોઈ પણ વસ્તુ ખમણતા હોઈએ સેમ એ જ પ્રોસેસ કરવાની છે, જેથી કરી અને સેમ બધો જ પલ્પ બાઉલમાં આવી જશે. તમે જોઈ શકો છો, આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ ઇઝી અને સુપરફાસ્ટ છે. તેની સાથે જ કેરીની છાલ પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ક્લીન થઈ જાય છે. તો કેરીનો પણ બગાડ નથી થતો અને ખૂબ જ જલ્દીથી એકદમ શુદ્ધ કેરીનો રસ બની અને તૈયાર થઈ જાય છે. હવે સેમ આ જ રીતે આપણે બધી જ કેરીનો રસ કાઢી અને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, ચારેય કેરીનો રસ બની અને એકદમ સરસ એવો મીઠો અને ઘાટો તૈયાર થઈ ગયો છે. આ રસમાં આપણે ખાંડ કે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો અને તમે જોઈ શકો છો, આ રીતે રસમાં રેસા દેખાઈ રહ્યા છે. આ રીતે રેસાવાળો રસ પીવાથી કેરીમાં રહેલું ફાઇબરનું પ્રમાણ જળવાઈ રહે છે અને તે હેલ્થ માટે ખૂબ જ સારું એવું કામ કરે છે. જો તમારે હજુ એક પ્રોસેસ કરવી હોય તો આ રસને ગાળી પણ શકો છો. હું આ રસને સેમ આ જ રીતે રહેવા દઉં છું. તો હવે આપણે આ રીતે બનેલા કેરીના રસને સર્વ કરીએ, જેને બનાવવો ખૂબ જ ઇઝી અને ખાંડ પાણીનો જરા પણ ઉપયોગ નથી થતો અને એકદમ ઘટ્ટ અને મીઠો રસ બનીને તૈયાર થઈ ગયો છે. તો જો તમારે પણ બ્લેન્ડર કે મિક્સરનો ઉપયોગ ના કરવો હોય તો એક વખત આ રીત જરૂરથી ફોલો કરજો. ટેસ્ટમાં પણ એટલો સરસ લાગશે કે બીજી બધી રીત બિલકુલ ભૂલાઈ જશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.